પાટણ વાવ બાદ હવે જામકંડોરણાના ધોળી ધાર અને જેતપુરના ઉમરાળી ગામે અજ્ઞાત જંતુનો આતંક જોવા મળ્યો છે. ધોળીધાર ગામે 3 લોકોને ઝેરી જંતુ કરડતા ગોંડલમાં સારવાર માટે ખસેડાયા છે. આરોગ્ય વિભાગ દોડતું થયું છે. આરોગ્ય વિભાગે ગામમાં દવાનો છંટકાવ શરૂ કર્યો છે. અજ્ઞાત જંતુ કરડ્યાના 2 કલાકો બાદ બળતરા અને લાલ કલરના ચાઠા પડી જાય છે, પગમાં ફોલ્લા પડે છે અને દર્દીના સહ્ય દુખાવો પણ શરૂ થાય છે.
કુલ ટોટલ 3 દર્દીઓ સારવાર હેઠળ છે. 2 દર્દીને આવી ગયા, ઘરે આવી ગયા છે અને એક દર્દી એડમિટ છે અત્યારે ગોંડલ પ્રાઇવેટ હોસ્પિટલમાં. અને એમને તાવ આવે છે, બરાબર, પગમાં સોજો આવે છે અને લાલાશ પડતા ફોરડાઓ થઈ જાય છે.
કે જંતુ કરડે છે, પણ શું કરડે છે એમને આઈડિયા હોતો નથી કે રાતના સમયે કંઈક કરડ્યું હશે, અને સવારે ઉઠે તો એમના પગમાં થોડા સેલ્યુલાઇટિસ જોવા મળે છે, જે સોજા જેવું કહી શકાય. અને ત્યારબાદ દર્દીને એ થોડાક આગળના લેવલ ઉપર પગના ભાગમાં વધે છે અને પછી આ કન્ડિશન દેતા ફેમિલી એમને ગોંડલમાં એક પ્રાઇવેટ હોસ્પિટલમાં.